તો નડિયાદ કોર્ટ કમ્પાઉન્ડમાં કોર્ટરૂમના તાળા તોડી અને ચોરીનો પ્રયાસ કરતા ચોરને ગણતરીની કલાકમાં નડિયાદ ટાઉન પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ અજાણ્યા સમયે નડિયાદ લાલકોટ હાઉસના દરવાજાના નકુચા તોડી કોર્ટ હાઉસની તિજોરીઓ ખોલી અંદરનો સામાન વેરવિખેર કરી ગરફોડ ચોરી કરવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે આ મામલે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ફરિયાદના આધારે સર્વેલન્સ ટીમ તથા જવાહરનગર પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે ગુનાની તપાસ માટે જરૂરી સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સ મારફતે ગુનાની તપાસ કરી હતી. તપાસના અંતે નડિયાદ જવાહરનગર ન્યૂ ભારતનગર તોરણ પાસે રહેતા જયેશ તળપદાને પકડી પાડવામાં આવ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા પોતે ઉપરોક્ત ગુનાની કબૂલ કરતા સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાયો. આ બાબતે નડિયાદ ટાઉન પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
લાલ કોર્ટમાં રજિસ્ટ્રાર દ્વારા એવી ફરિયાદ આપવામાં આવેલી હતી કે તારીખ અઢારથી લઈને તારીખ બાવીસની વચ્ચે કોઈ પણ સમયે કોર્ટના દરવાજાના નકુચા તોડી અંદર જઈ અને અંદર આવેલી જે સરકારી રેકોર્ડની તિજોરીઓ હોય એ પણ તોડી સામાન વેરવિખેર કરી નાખવામાં આવેલો અને આવી ચોરીની કોશિશ કરવામાં આવી હતી, ઘરફોડ ચોરીની. એ બાબતે સંજ્ઞાન લઈ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશને તરત જ એફઆઈઆર નોંધી હતી ઘરફોડ ચોરીના પ્રયાસની અને બાવીસ તારીખે એફઆઈઆર નોંધવામાં આવી હતી. અને ગઈકાલે એટલે કે ચોવીસ તારીખે તપાસ કરતા હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી જે ઘરફોડ ચોરીનો જે આરોપી છે જયેશ તળપદા છે, એમની ધરપકડ કરવામાં આવી છે અને હાલમાં એમના રિમાન્ડ માટેની તજવીજ શરૂ કરવામાં આવી છે.